નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે મ્યાનમાર અને થાઈલેન્ડમાં ભૂકંપ બાદ કરુણ દ્રશ્યો. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો મ્યાનમારમાં આવેલા સાત પોઈન્ટ સાતની તીવ્રતાના ભૂકંપ બાદ કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. તો આ દુર્ઘટનામાં ઓછામાં ઓછા એક હજાર લોકોના મોત થયા છે અને ત્રેવીસો સોતેર લોકો ઇજાગ્રસ્ત થયા છે. વધુ આપને મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે જીઓ કે મિત્રો યુએસ ત્યારે મિત્રો ભૂતશાસ્ત્રી સર્વે એજન્સી એનું કહેવું છે કે મ્યાનમારમાં ત્યારે મિત્રો મરનારા સંખ્યા એક હજાર ત્યારે દસ હજારથી વધુ હોઈ શકે છે. હજુ કાટમાળ નીચે દબાયેલો છે અને લાશો અને જીવિત બચાવેલા લોકોને શોધ ચાલુ છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.